શારીરિક શોષણ, લાંચ, રિશ્વત અને ખાખીનું જોડાણ. હરિયાણામાં IPS અધિકારી બાદ હવે એએસઆઈ સંદીપ કુમારની આત્મહત્યાથી અનેક સવાલો ઉઠી રહ્યા છે. તેમની સુસાઇડ નોટમાં ભ્રષ્ટ સિસ્ટમ સામે અનેક આક્ષેપો કરવામાં આવ્યા છે, તો હરિયાણામાં ગરમાગરમી પણ વધી છે. હરિયાણામાં વરિષ્ઠ IPS અધિકારી વાય પૂરણકુમારને આત્મહત્યાના નવમા દિવસે રાજકીય સન્માન સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. ચંદીગઢના સેક્ટર 25 સ્થિત સ્મશાન ઘાટ પર IPS અધિકારી વાય પૂરણકુમારને અંતિમ વિદાય સમયે મોટી સંખ્યામાં નેતાઓ અને પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. IPS અધિકારી વાય પૂરણકુમારની બે દીકરીઓએ પિતાના શબને મુખાગ્નિ અર્પી, તો પોલીસ ટુકડીએ અંતિમ સલામી આપી. આ પૂર્વે બપોરે 3 કલાકે IPS અધિકારી વાય પૂરણકુમારના ઘરેથી નીકળેલી અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. IPS અધિકારીના મોતને લઈને ઘેરાયેલા રહસ્ય વચ્ચે તેમના સ્ટાફ સામે વસૂલીના આરોપની તપાસ કરનારા એક ઇન્વેસ્ટિગેટિવ ઓફિસર સંદીપ કુમારે રોહતકમાં ગોળી મારીને આપઘાત કર્યો હતો. પહેલા એક અધિકારી અને પછી તેમની સામે લાગેલા આરોપની તપાસમાં સામેલ પોલીસ જવાને કરેલા આપઘાત બાદ હરિયાણાના પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. રોહતકના એએસઆઈ સંદીપ કુમારની આત્મહત્યાથી પોલીસ અને ગેંગસ્ટરના જોડાણને લઈને સ્ફોટક ખુલાસા થયા છે. આત્મહત્યા કરનારા સંદીપ કુમારે એક વિડીયો અને 4 પાનાની લખેલી સુસાઇડ નોટમાં IPS વાય પૂરણકુમાર પર ભ્રષ્ટાચારના ગંભીર આરોપ લગાવ્યા છે. આ ચોંકાવનારી સુસાઇડ નોટમાં વિદેશમાં રહેતા એક કુખ્યાત ગેંગસ્ટરની ચોક્કસ ભૂમિકાનો ઉલ્લેખ કરાયો છે. IPS વાય પૂરણકુમાર અને ગેંગસ્ટર રાવ ઇન્દ્રજીતની વચ્ચે 50 કરોડની એક ડીલ થયાનું સામે આવ્યું છે. હત્યાના એક કેસમાંથી નામ નીકાળવા માટે મોટી રકમની આપલે થઈ હોવાની પણ ચર્ચા છે. કુખ્યાત હિમાંશુ ભાઉ ગેંગ માટે રાવ ઇન્દ્રજીત કામ કરે છે. અમેરિકામાં છુપાયેલા રાવ ઇન્દ્રજીત જેમ્સ મ્યુઝિક નામે કંપની ચલાવે છે અને તેના સંબંધો હિમાંશુ ભાઉ ગેંગની સાથે છે. ચંદીગઢના જાણીતા ફાઇનાન્સર મંજીતની હત્યામાં ઇન્દ્રજીતની સંડોવણી હોવાનું સામે આવ્યું હતું. એએસઆઈ સંદીપ કુમારના આપઘાત પહેલાના વિડીયો રેકોર્ડિંગ અને 4 પાનાના પત્રની પોલીસે ફોરેન્સિક તપાસ હાથ ધરી છે.
આ બંને આત્મહત્યાઓ એકબીજાની સાથે સીધી રીતે જોડાયેલી છે. હવે પોલીસ તંત્ર માટે જ નહીં, હરિયાણા સરકાર માટે પણ બંને આપઘાતના કિસ્સા પડકાર બની ગયા છે. સંદીપ કુમારના પરિવારે માનસિક હેરાનગતિ કરાતી હોવાનો આક્ષેપ કર્યો, તો ઇન્ડિયન નેશનલ લોકદળના નેતા અભય ચૌટાલાએ મૃતકના પરિવારની ઈચ્છા અનુસાર સીબીઆઈ કે એસઆઈટી મારફતે તપાસ કરાવવાની માંગણી કરી.
स्पष्ट ये कहा है कि हमने सुबह मुख्यमंत्री के सामने अपनी बात रखी और मुख्यमंत्री हमें आश्वस्त करके गया कि हम न्याय करेंगे आपके साथ। 6 घंटे हो गए मुख्यमंत्री को यहाँ से गए हुए, अब तक कोई कार्रवाई नहीं हुई। हमारा जो मुख्यमंत्री है वो डमी है। ये बात उसने स्वयं अठावले के सामने मानी कि मेरे कहने से तो चोपड़ासी भी नहीं बदला जा सकता, मैं तो चोपड़ासी को भी सस्पेंड नहीं कर सकता। तो फिर उस मुख्यमंत्री की बात पे कौन विश्वास करेगा? हमने एक डिमांड करी है, परिवार की एक डिमांड है कि इसकी जांच जो है सीबीआई से हो और उसके साथ साथ हाई कोर्ट के किसी सिटिंग जज की अध्यक्षता में हो, ताकि सारी चीज सामने आ सके और इस परिवार के साथ न्याय हो सके।
હરિયાણાના IPS અધિકારી વાય પૂરણકુમાર અને એએસઆઈ સંદીપ કુમાર લાઠરના આપઘાતથી પોલીસ બેડાના કામકાજની પારદર્શકતાને લઈને જાત જાતના સવાલ ઊભા થઈ રહ્યા છે. પોલીસ વિભાગમાં જાતિગત ભેદભાવ હોવાની પાછલા એક અઠવાડિયાથી રાજકીય આક્ષેપબાજી અવિરત ચાલતી હતી, તો દલિત અધિકારી સાથે ભેદભાવ અને અન્યાયનો મુદ્દો પણ જોરશોરથી ઉઠતો હતો. પરંતુ એએસઆઈ સંદીપ કુમાર લાઠરે વસૂલી અને ગેંગસ્ટર સાથેના કનેક્શન અંગેના ચોંકાવનારા આક્ષેપ કરતા જ વધારે મોટો રાજકીય ભૂકંપ સર્જાયો છે. આ પત્રમાં અંદાજે 50 કરોડ રૂપિયાની લેતી દેતીના ઉલ્લેખો બાદ પોલીસ અને ગેંગસ્ટર વચ્ચેના જોડાણને લઈને ચર્ચાઓ શરૂ થઈ છે. Bureau report, Gujarat first.